ગાયની સેવા કરાય.
ગાયોની સેવા કરવી જોવે ને આપણે, હે?
ગાય વાળા હાથેનો છે.
હા, ગાયોની સેવા કરવી જોઈએ અને થારી ન થાય કા? તમારો ઉમંગ કહે છે કે ગાયોની સેવા કરવી જોઈએ, કરવી જોઈએ ને?
નકર ઈરું નીકળે એટલે આ આપણને પાપ લાગે.
આપણને જ પાપ લાગે ને, આપણે પાલતા હોય ન કરી એટલે આપણને પાપ લાગે જ તે.
આપણે કરીએ એટલે આપણને ન.
આપણને પાપ ન લાગે, વાત સાચી વાત છે તારી. હાલો મિત્રો, સવારના વાગ્યા છે આઠ ને આપણે હવે વાસળી તરફ જઈએ છીએ. વાસળીને કેવું રહ્યું છે, વાસડો હશે એટલે એમ કેમ છે, શું છે, એના પગને સારું રહ્યું કે નહીં તે પાટો જોઈએ અને પાટો છોડી કેમ થયું, ઓલી જીવાત મરી ગઈ કે નહીં તે જોઈએ. હાલો તો જો અહીંયા વાસળી પડી છે. અમારે ઉમંગની તો પગ ગયા. મિત્રો, આપણે જે પાટો બાંધ્યો તો એ પાટો જો તમે તોડી નાખ્યો તમે હાલમાં, અને જીવાત તમે જુઓ કેટલી બહાર નીકળી ગઈ છે. આ બધી જીવાત છે મિત્રો, આ જો બધી જીવાત મરી ગઈ છે. અને આ જે આપણે સીતાફળીનો આ જે પાંદડા શોધીને બાંધ્યા હતા એ બધા તમે જુઓ, આ જીવાત બધી મરી ગઈ છે અને જીવાત બધી બહાર નીકળી ગઈ. જુઓ તમે લોંદા પડ્યા છે બધા, આ બધી જીવાત જ છે આમાં. જો આ બધો સૂંદો કર્યો હતો ને એમાં જો આ તમે જીવાત તમે જોઈ શકો છો. તમે આ જો બધી આ જીવાતના લોંદા છે આખા. આ તમે જુઓ બધામાં જીવાત છે મિત્રો, બધી જીવાત મરી ગઈ છે. જો અહીંયા તમે, અને એના પગમાં પણ રાહત છે, તમે જુઓ આ બધી તમે આ જો જીવાત છે, તમે આ જો તમે પગની જીવાત બધી મરી ગયેલી છે. તમે તમે જુઓ, તમે સાફ કરું છું, બધી જીવાત છે, જુઓ તમે જીવાત પડે છે હેઠી. જો તમે મિત્રો, આ તમે જો આ પાટો બાંધ્યા પછી તમને એટલી રાહત છે. આ રાહત એટલે આ જીવાત બધી બહાર આવી ગઈ છે. કારણ કે મિત્રો હવે આપણી પાસે સીપિયા ને એવું જ નથી, એટલે હાથી લઈને આ બધી જીવાત બહાર કાઢી નાખું છું. ઘણી હવે આ જીવાત છે બહાર નીકળી ગઈ છે. જીવાત તો બધી મરી ગઈ છે અત્યારે હાલમાં, એક હલતી નથી. કારણ કે આજે પેલો પાટો બાંધ્યો હતો ને, હજી એક વખત પાટો બાંધી દેવો છે એટલે હાવ રાહત થઈ જાય એવું લાગે છે અમારું દિલ એમ કહે છે. જીવાત નીકળી જાય એટલે એને થઈ જાય. હાવ જો કેવડી કેવડી મોટી ઈળું છે, મોટા મોટા ઓલા થઈ ગયેલા છે બધી. કુવા નથી મારો પાણી અને ઓલું એસિડ આવીને લઈ નાખું છે સાફ કરવાનું. જો તો બધી આ જીવાત જ ખરે છે એની, કેટલી જીવાત છે અંદર જો.
હાલો મિત્રો, તો આપણે તો આ પાટો તોડ નાખ્યો, પછી એમ તો કહો નેવું ટકા જીવાત નીકળી ગઈ છે.
કઈ ના પણ એટલો બધો
તો હવે આપણે પાછો એક વખત આ સીતાફળી પાનનો લેપ બાંધી દઈએ, એટલે જેથી કરીને હાવ એને રાહત થઈ જાય અને જીવાત નીકળી જાય અંદરથી. મિત્રો, તો અત્યારે જો ઘણી એને રાહત છે,
ના ના.
તો રાહત થાય એટલે જો પાછું લેપ લાવી નાખ્યો, પાછો આગળ લગાડી દી. અને હવે કાલ સવારમાં છોડવા થાય. અમે બે કલાક માટે પેલા જોયું હતું, બે કલાકમાં કેમ થાય, બે કલાકમાં નેવું ટકા જીવાત એની બહાર નીકળી ગઈ છે. મિત્રો, તમને જો પેલા બતાવ્યો છે કે એટલી જીવાત બહાર નીકળે છે. હવે આ પાછો પાટો મારી એટલે કાલ સવારમાં છોડવાનું થાય છે. સવારે આઠક વાગે પાટો છોડી નાખશું એટલે લગભગ મને એમ લાગે આજકાલ બધી જીવાત અહીંયા મરી જવાની છે, બહાર નીકળી જાય. કારણ કે હવે વિશ્વાસ આવી ગયો છે કે આપણે સીતાફળીના પાનથી જીવાત સો ટકા મરી જાય છે, નાબૂદ થઈ જાય છે, ફાઇનલ છે. તો હાલો મિત્રો, પાટો બાંધી દઈએ પાછો. હાલો તો મિત્રો, જો પાછો આમાં જે કાપડું આવ્યું પાછું ભરી દઈ અંદર, એટલે રોંદો હોય ને એ સાફ થઈ જાય અને જીવાત બધી મરી જાય. તો હવે આવી રીતે પાછો પાટો અને મચ્છર કે માખી ઉપર બેહે નહીં એટલે સારું રહે. આપણે પાછો પાટો બાંધી છીએ, જો તમે.
ઠંડી હવા આવતી છે.
અને એને રાહત છે, હવે સરવા મળી છે, આમ તો વાંધો નહીં આવે. કા
હા,
નહીં પકડ નહીં થોડું બોરું અવાજ બહુ કોઈ પવન એકલો આવે છે. હાલો મિત્રો, જો માખી મચ્છર કઈ આની ઉપર હવે બેહે નહીં. અને પાછો પાટો બાંધી દીધો છે અને કાલ હવે હવારમાં ખોલવા થાય છે. ત્યાં જેવો પાટો ખોલવો, કારણ કે બે ત્રણ કલાક રાખ્યો એટલે આપણે ખબર પડી ગઈ કે જીવાત મરી ગઈ છે બધી. એટલે હવે બે કલાક રાખી કે હવારમાં છોડ, એટલે લગભગ તો હવે જીવાત બધી કમ્પ્લીટ થઈ જાય, રહે નહીં કાંઈ પગમાં, આવો સાફ થઈ જાય. હાલો મિત્રો, સવારના વાગ્યા છે આઠ ને આપણે હવે વાસળી તરફ જઈએ છીએ. વાસળીને કેવું રહ્યું છે, વાસડો હશે એટલે એમ કેમ છે, શું છે, એના પગને સારું રહ્યું કે નહીં તે પાટો જોઈએ અને પાટો છોડી કેમ છે, ઓલી જીવાત મરી ગઈ કે નહીં તે જોઈએ. હાલો તો જો અહીંયા વાસળી પડી છે. અમારે ઉમંગની તો પગ ગયા પેલા.
આ કઈ વાલી નો હજી જીવે.
હા, તે કે મરી થોડી જવાની છે, જીવવાની છે બટા. હવે એ પાટો છોડી નાખવાનું થાય છે.
હવે પડી ગયું ભાઈ.
વાગોજી અહીંયા જો કે પૂળો હોત નાખી ગયેલા છે.
આ કાંઈ કાપું ને કાંઈ નો કરે.
કાલ સાંજે તો.
હા હા છે. હાલો પાટો છોડી નાખીએ આપણે.
પોતે છે કાપ.
ઊભી કરવાની છે નહીં નાને પેલા તો. હાલો શું છે, કાન પકડવા પડે ને તો ઊભી થાય. કરી દીધું શરૂ.
હા.
એ ઊભી ઊભી કર.
થાય જ નહીં.
હા, થાય ઊભી. લે, ઊભી થઈ જા, કરી દે. હમ થઈ ગઈ ઊભી. પકડીને લે, પડશે નહીં તે પછી. વાહ, હવે આનો પાટો તોડી નાખો ભાઈ. આખા બહુ છે પણ આના મેદાનમાં લઈ લેવાની જરૂર છે. હે,
હા, બે લેજો.
પછી પડી જાય.
હાલો.
ફરી ગયો રો પાટો.
એ વાત તો મરી ગઈ, પણ આખા છે ને બહુ હેરાન કરે છે. જો મિત્રો, આ જીવાત છે. જોવો જેમાં કેટલી જીવાત તડપડે છે. અને અહીંયા જોવો તમે, અંદર બીજી જીવાત છે. આમ તો મિત્રો આ જીવાત તો બધી ઘણી ખરી મરી ગઈ છે આમાં, પણ હવે સ્પ્રે જરાક છાંટી દઈએ ને, દવાનો સ્પ્રે લાવી અને મેગળી દઉં નહીં લઈ આવે ઠાડે સ્પ્રે, પછી છાંટી દે
હું એમ બે આવી. આ ફોને લેતા.
એટલે માખ્યું નાતે કવરાવે નહીં તો સારું એને. તો મિત્રો જરૂરથી એક લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો. અને ખાસ કરીને તો આ એક નાનકડું સેવાનું કાર્ય છે. તો મિત્રો જરૂરથી એક તમે લાઈક ને કોમેન્ટ તો કરજો જ તે મિત્રો. જય ગૌ માતા તો લખજો કોમેન્ટમાં. શું કેવું નહીં, બરોબર ને?
હા હા
હે, હવે અમારે હું તમને કહું ને ખાસ તો અમારે ફેસબુક નું પેમેન્ટ આવવાની તૈયારીમાં છે કે નહીં?
હા હા.
આવવાની તૈયારીમાં છે ને? તો મિત્રો એ આપણે સેવાના કામમાં વાપરવાનું છે.
મારે ઓલું આવવાનું છે.
તો મિત્રો ખાસ કરીને પેમેન્ટ આવ્યા પછી કહું કે કેવી સેવામાં વાપરવું છે, અને તમારી રાય છે બધાની કે તમે રાય કોમેન્ટ કરશો કે આ સેવામાં વાપરવું, એ સેવામાં આપણે પેમેન્ટ વાપરવાનું છે. મિત્રો જરૂરથી એક કોમેન્ટ કરી દેજો મિત્રો. જય માતાજી.
હાલો મિત્રો, આપણે તો પેટ્રોલ લઈને જાય છે. બધા એમ કહે કે પેટ્રોલ નાખો ને તો જીવાત મરી જાય. તો મિત્રો એ ખતરો કરી છે. જો કે ઓલામાં જીવાત તો મરી જ ગઈ છે ઘણી ખરી, પણ અંદર કદાચ થોડી જઈ રહી ગઈ હોય તો વાંધો ના હોય, એટલે પેટ્રોલ નાખીએ છીએ આપણે હવે, બરોબર. એના પગ ઉપર તો સારું થતું તો એ ઈલાજ કરી અને સ્પ્રે પાછો લઈ આવી. પેલાનો જૂનો પીડ્યો છે તો ઓલો થઈ ગયો ને, હવે લઈ લઈએ. હાલો તો. હમ મિત્રો જુઓ તમે, આ જીવાત તો મળી નીકળવા. આ પેટ્રોલ નાખ્યા પછી જીવાત તરત બહાર આવે છે. આ એ ફાઇનલ છે, કારણ કે જીવાત જો અમુક અમુક ટકા જે બાકી હતી ને, આઠ દસ જીવડા તરત ફટાફટ બહાર આવ્યા. તમે જુઓ, એમ તો વાસડું ખાય છે એટલે વાંધો કાંઈ નથી આમ, પણ પગની એક તકલીફ છે બિચારાકને, બીજો કાંઈ તો વાંધો નથી, ખાઈ પીવા છે એમ તો. પણ હવે આ પગનું જરાક જો સારું થઈ જાય તો વાંધો ન આવે. હે,
ગાયની સેવા કરાય.
ગાયોની સેવા કરવી જોવે ને આપણે. હે
તો ગાયો હાલ હાથેલો છે.
હા, ગાયોની સેવા કરવી જોઈએ, થારી ન થાય કા. અમારે ઉમંગ કહે છે કે ગાયોની સેવા કરવી જોઈએ, કરવી જોઈએ ને.
કાકા, એલું નીકળે એટલે આ આપણને પાપ લાગે.
આપણને જ પાપ લાગે ને, આપણે પાલતા હોય ન કરી એટલે આપણને પાપ લાગે જ તે.
આપણે કરીએ એટલે આપણને ન લાગે.
આપણને પાપ ન લાગે, વાત સાચી વાત છે તારી.